તો કેમ છે કલેજાઓ? સ્વાગત છે તમારું મારા એક પાછા નવા વ્લોગમાં. તો આજ અમે આવી ગયા છે ખાડીમાં કરસલા પકડવા. અમારે વિનુભાઈ કલેજો. તો વ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને દેખાડીએ કરસલા પકડીએ, કેટલા પકડાય ખબર નહીં, જોઈએ. વિનુભાઈએ શરૂઆત કરી દીધી કરસલા પકડવાની. આખો તો કાંઈ મળે એમ નથી, આગળ જાય. એક દર મળી ગઈ, જોજો. એ જોઈએ આમાંલી નીકળે કે નહીં. ઓલથેલી જોઈએ કે જો તો નાના વેથી શરૂઆત કરી, એ તો એવડા એવડા કાઢવાના છે.
अच्छा।
તો એક કસલી કાઢી નાખી છે અમારે વિનુભાઈએ. કલે જાવ તો હું તો પહેલાં વહેલા આવે જ. આને કાદો કહેવાય. પગમાં લાગે તો પગ ફાડી નાખે હો. આવી હો આવી. તો આ નદી આવી ગઈ છે.
अच्छा, हमको सिखा रिया है।
તો જંગલ આવી ગયું કલેજો. જંગલમાં મંગલ કરવા આવી ગયા છે મેં આજ બે કલેજો.
तो क्या नाचूं मैं?
તો પાછું એક દર મળી ગયું છે અમને. આમાંથી નીકળે કે નહીં નીકળે એવું કંઈ ખબર નહીં. હાથ નીકળી હો, જોઈ લઉં તો કલેજાઓ. તો વિનુભાઈ કહેશ કે આમાં છે, જોઈએ.
આવી ગઈશ. डाल दो अपनी झोली में.
ભિખારી સાલા.
હાલો, આગળ વધીએ. જાઓ તમે ખાલી. ફાઇનલી વિનુભાઈએ કાઢી હો. હવે વ્લોગમાં બન્યા રહેજો. હજી તો આપણે કરચલા પકડવાના જ છે.
અહીં માથે સડી ગયેલી હતી જો.
ખબર પડી જાય તને હાથમાં ને?
કવડે તને ખબર?
હમ.
કવડી જાય તને ખબર પડે?
ખબર છે ડાયરેક્ટ.
તો કાં કવડી તને ખબર?
હમ. પાછી એક આવી ગઈશ તો. પાછી એક આવી ગઈશ. આગળ વધજો હવે. હવે પાછી કાઢી નાખી છે. વિનુભાઈ તો જો હાલત. આમ કરસલા ખવાય, કલે જાઓ. હું તો ખાલી હારે રખડું છે, મને તો કંઈ આવડતું નથી.
મજા આવે.
વિનુભાઈ કહેશ કે આમાં છે હવે.
એ પેરે.
એ અહીંયાથી જો પગલાં છે.
ડબલ નીકળી જાય.
ડબલ એ તો સારું ને, કેટલો ઊંડો છે લા. જો વિનુભાઈ કેટલા ગળી જશે.
પછી હાથ.
કઈ ભેગું નથી થતું. છે ખરી, ફાઇનલ છે. કાઢી હો વિનુભાઈ, કેટલો કાઢો કેટલો કે તો.
મોબાઈલ લઈ.
વિનુભાઈને જરીક જોઈ લઉં. એના માટે તમે એક સબસ્ક્રાઈબ કરી નાખજો મારા કલેજાઓ. સ્પેશિયલ તમને દેખાડવાને એન્જોય કરાવવા જ આવે છે.
अच्छा।
તો કલેજાઓ, મને તો હાલવું હાવ કઠી જશે.
तो हेलो गाइस, इसमें से तो खरो।
તો કલેજાઓ, આમાં છે તો ખરી, હવે નીકળે તે હસું.
બીજો કોનો કાઢીએ.
વિનુભાઈ બીજો દર પડે છે, જોઈ લઉં.
ખાટીની આ શોધ નાખો. तो हेलो गाइस, केकड़ा तो आ गया।
આવી ગયો પાછા કસલે.
साले मालक खाता है। અડધી મિનિટમાં કેટલો કાઢી નાખું.
અડધી મિનિટમાં કાઢી નાખવાની શરૂઆત લાગી છે હવે વિનુભાઈ પાસે. કાઢી નાખ્યો ફાઇનલી. કલેજા, મોટો કાઢ્યો એ પણ છે કે તો વાંધો નહીં. કેમ થાય વિનુભાઈ, છે કે એમાં?
મને તો છે જ કે હોય જ.
તે જ હાથ નાખવાનો હા,
અહીંયા એટલી મહેનત કરવાની, પછી મૂકીને વહી જવાનું. ફાઇનલી એવું જ થયું.
મૂકીને વહી જવાનું. બન્યા રહેજો, તમને ફૂલ મજા આવશે. હજી કલે જાઓ, આ ભાલ છે, લઈ લો. ફાઇનલી વિનુભાઈ પાછો કાઢી નાખે છે.
ગજવે કાઢું.
હજી કટ એ છે.
પાછી નાની એ પકડી લીધી છે આપણે. હવે આમાં છે કે?
હમ. હાલો, કવડી ગઈ.
તો વિનુભાઈને કેસલી કવડી ગઈ. હાથને કહીને ને કે દીધી.
કાં ગળી પછી? માથે જ હતી. એટલો અડધો જ હતી. જો આવડી આવડી હોય ને એ આપણે ખબર ન રહી.
કવડી ગઈ હા.
મુરિયામાં આડી બેસી ગઈ. આડી કવડી જાય.
ને મોટી છે. હમ.
વ્લોગમાં બનાવી છે.
તો કલેજા વ્લોગમાં બન્યા દીધું. વિનુભાઈએ મારું મોઢું ભરી દીધું. જો તો ખરી તમે વિનુભાઈને. આ એ પગલાં તું છે.
કા?
આયા આવે છે આ છે.
ભાઠાનો રસ્તો છે.
એવું છે.
કેસલીનો રસ્તો છે.
એટલે આવી ગઈ હું અહીંયા જો. ફાઇનલી પાછી વિનુભાઈ એક કાઢી નાખી. હાલો, હવે આગળ જઈએ પાછા.